Good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો? તો બધા મજામાં છો? તો આ પૂરા 2 દિવસ પછી આપણે Video બનાવીએ છીએ. હસબન્ડ હતા ને ઘરે ગયા હતા. તો ચલો આજ ફરીથી એક વખત આપણે નાસ્તાથી શરૂઆત કરશું Video બનાવવાનું. તો જો નાસ્તામાં આપણે શું છે, ઘરેથી મસ્ત ચોખા આવ્યા છે, જે આમ સરસ છૂટા છૂટા થાય છે, એ જ બનાવ્યા હતા રાતે, અને થોડા હતા એટલે અત્યારે ફરી વઘારી દીધા. આપણે સરસ મજાનું દૂધ અને પાવડર રેડી છે, ચા રેડી છે. ચલો ફટોફટ ચા નાસ્તો કરી લઈએ, પછી આગળનું આગળ વિચારશું. બપોરનું જમવાનું રેડી થઈ ગયું છે. તો આજે સરસ મજાનું શાક બનાવ્યું છે. અને શાક શું બનાવ્યું છે જુઓ, ભીંડાનું શાક, રોટલી, છાશ. ભીંડાનું શાક એટલે કે રૂસાનનું ફેવરેટ શાક.
भिंडी पसंद है तेरे को बहुत? चलो
આમ ભાઈ નહીં ગમતું.
हैं
આમ ભાઈ નહીં ગમતું.
ના, મને તો ગમે છે.
सीधो बेस
हाँ, I like
I like નો કહેવાય ladies finger.
Ladies finger क्या होता है?
भिंडी को।
ભીંડી કો
तो
और आज स्कूल में से क्या लेके आया, दिखा हाथ जो
સરસ મજાનો સ્ટાર.
સ્ટાર અને સ્માइल।
3 स्टार मिले और मुझे स्माइल मिले।
ઓકે, ચલો ફટાફટ કરી લઈએ, જવાનું છે નોકરી આપણે.
हाँ, જવાનું જવાનું.
તો રૂસાન બેસી ગયો છે હોમવર્ક કરવા માટે, હે ને? આજ સરસ મજાનું લખશે રૂસાન, હે ને? મેડમે સ્ટાર આપે છે ને, બતાવ.
हाँ बताओ, ये देखो,
વાવ,
ऐसे ही देता है।
ચલો ફટોફટ લખી દો. ચલો તો ચલો, રૂસાન તો હોમવર્ક કરે છે, આપણે ઘરમાં બધું સરખું કરી લઈએ. જો કપડાં એવું પડ્યું છે, વાળી લઈએ. ચલો ફટોફટ કામ કરી લઈએ. તો હું ફરીથી એકવાર મારી બેગ લઈ લીધી છે મેં, જુઓ. તો આ બેગમાં છે કંઈક મારું ખજાનો, અને આજે કંઈક આપણે સરસ મજાનું કંઈક બનાવશું. કેમ બનાવશું? કારણ કે શિવરાત્રિ આવે છે. તો શિવરાત્રિ આવે છે એટલે આપણે થોડી ઘણી નાની નાની કંઈક આપણે ઘરમાંથી જુગાડ કરીને અગર કંઈક ડેકોરેટનું કંઈક વસ્તુ બનાવી શકતા હોય તો કેમ નહીં એ ટ્રાય કરીએ. તો ચાલો તો શરૂઆત કરીએ ભોલે બાપાનું નામ લઈ, હર હર મહાદેવ. તો ચાલો ફટોફટ આપણે કંઈક બનાવવાની કોશિશ કરીએ, અને એ બનાવવાની કોશિશમાં આપણે જો પાર થઈ જઈએ અને મારો Video તમને સારો લાગે તો તમે ફટોફટથી મારો Video જોઈ લેજો અને બનાવી નાખજો.
એટલે અગાઉથી હું Video બનાવું છું, કારણ કે મારે એમ વિચાર છે કંઈક તૈયારી કરું અને જો મને પૂજા કરવા મળે તો હું કરીશ. તો ચાલો ફટોફટથી હું આપણે શિવરાત્રિની તૈયારી કરવા માટે હું કંઈક તૈયાર કરવા માટે ડેકોરેટની વસ્તુ કંઈક બનાવવાનો વિચાર કરું છું. જો મેં શું લીધું છે આજે, તો આ છે polythene, જે મારી જોડે ઘણી બધી એવી polythene મેં મોટી મોટી અને નાની નાની સાચવીને રાખી છે, કારણ કે અમુક કંઈક નવી વસ્તુ હોય એ આપણે સાચવીને અંદર મૂકી શકીએ એના માટે. તો આ polythene મેં આજે લીધી છે. તો આ પોલિથીનનું આપણે કંઈક યુઝ કરીને કંઈક બનાવશું. તો મેં એવું વિચાર કર્યું હતું કે એક દિવસ મેં સરસ મજાનું ફ્લાવર બનાવ્યું હતું, તો આજે હું આ પોલિથીનનું ફ્લાવર બનાવવાનું વિચાર કરું છું. તો ચાલો, અને આપણી આ પેટી આવી ગઈ છે, જેમાં જો પેન, કેચી બધું જ છે, જેથી મને ફટોફટ મળી જાય. સ્ટેપલર આપણે લઈ લઈએ, સ્ટેપલરની જરૂર પડશે. આપણે ક્લિપની પણ જરૂર પડવાની છે, તો ક્લિપ પણ કાઢી લઈએ. તો આ રહી ક્લિપ સરસ મજાની. અને બીજું શું જરૂર પડશે, તો આમાં તો છે મારા વોટર કલર ને બધા કલર જ છે રૂશાંતના, ને કાર્ડ છે ને આમાં. તો જો આપણે ઘડિયાળનું બોક્સ પણ નહીં છોડતા, કારણ કે આમાં મૂકી શકાય વસ્તુ. જો બંધ કરી દઈએ તો ખુલે પણ નહીં. તો ચાલો આપણે આનું ફ્લાવર બનાવવાનું છે, તો ફટોફટ ફ્લાવર બનાવી લઈએ. ચાલો, તો જો મેં સરસ મજાની polythene વાળી લીધી છે અને વાળીને હવે હું આની સાઈઝથી ગોળ કટિંગ કરી લઈશ સરસ મજાનું. અને વચ્ચે આપણા જે આ પોલિથીનના જે ટુકડા હશે એ ખુલી ના જાય એના માટે આપણે સ્ટેપલરથી વચ્ચે પિન મારી દઈશું. પિન માર્યા પછી આગળનો Video હું તમને બતાવું. તો ચાલો, અહીંયા આપણે કદાચ સ્કેચ પેનથી કે એવું કંઈક શું કહેવાય ગોળ કંઈક કરવું પડશે. તો એક હાથે હું Video બનાવું છું અને એક હાથે છે હું કામ કરું છું. તો જો ચશ્માનું બોક્સમાં આપણે સ્કેચ પેન મૂક્યા છે.
એક હાથે Video બનાવો અને એક હાથે શું કહેવાય કામ કરવું મુશ્કેલી પડે છે, પણ કરવું જરૂરી છે આપણે. હા, તો ચાલો અને માર્ક કરી લઈએ. દેખાય છે? ઓકે, તો આવી રીતના જ બધી જગ્યાએ રીતના ગોળ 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 કરી લેશું. એના પછી કટિંગ કરીને સ્ટેપલર વચ્ચે જ વચ્ચો વચ્ચ જ મારશું. જેમ કે આ સર્કલ બનાવ્યું એની આ વચ્ચો વચ્ચ કે અહીંયા મારશું આપણે સ્ટેપલર વચ્ચો વચ્ચ. પછી આની આજુબાજુ આપણે કટિંગ કરી લઈશું. કટિંગ કરીને સરસ આપણે ફ્લાવર રેડી થઈ જશે. ચાલો બનાવી લઉં ફટોફટ અને બતાવી પણ દઉં તમને ફટોફટ. તો જો મેં બનાવી લીધું છે. તો હવે તમે વિચાર કરશો કે આવું શું ગોળ ગોળ કરીને મૂક્યું છે, ફ્લાવરથી જેવું તો દેખાતું નથી. તો હમણાં થોડીક વારમાં જાદુ દેખાશે, જોજો. તો આ જે પત્તા છે ને આપણે આવી રીતના વખેરી નાખવાના છે ને, ફ્લાવર જેવું રેડી થઈ ગયું ને. તો આવી રીતના તમે શું કહેવાય polythene જો મારે આટલી લાંબી છે, હજી તો બનશે ઘણા બધા. તો આવી રીતના બનાવીને ફ્લાવર તમે જે આપણે બજારમાં મળે છે એ લાવ્યા વગર એના કરતાં તો ઘરમાં ઘણી બધી polythene એવી હોય છે આપણી જોડે, તો એવી રીતના બનાવી શકો છો. અને આ જે ઓરિજિનલ જેવું ફ્લાવર જેવું દેખાતું હોય, જેમ કે શું કહેવાય પીળા કલરનું જો polythene હોય ને એનું તમે બનાવો તો સેમ ગલગોટા જેવું દેખાય છે. અને એનાથી તમે માળા જે બનાવીને ડેકોરેટ કરી શકો છો. બહુ સરસ ડેકોરેટ થાય. અને આના એવું છે કે આપણે તેને વોશ પણ કરી શકીએ છીએ. તો બે ફાયદા છે, એક તો આપણે ડેકોરેટ પણ કરી શકીએ અને બીજું કે જો ગંદુ થઈ જાય તો વોશ પણ કરી શકીએ. અને હું તમને બતાવું, વચ્ચે આવી રીતના ક્લિપ મારવી જરૂરી છે. આવી રીતના જો ક્લિપ નહીં મારો તો બધું વખરાઈ જશે, તો જરૂરથી ક્લિપ મારી દેજો. ને આમાં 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 મચેડી નાખવાનું આમાં આમાં, જેથી ફ્લાવર જેવું થઈ જાય. જુઓ, થઈ ગયું ને ફ્લાવર જેવું.
તો પછી આવી રીતના દોરી અંદર પોરવીને અને તમે સરસ મજાની માળા બનાવી શકો છો અને ડેકોરેટ પણ કરી શકો છો. તો મારો આઈડિયા સારો લાગ્યો હોય અને તમને ગમે તો વિડીયોને લાઈક તો જરૂર જ કરજો અને જરૂરથી બનાવજો, કારણ કે બે પૈસા બચાવવા એ એક આપણી સ્ત્રી માટે બહુ જ જરૂરી છે. કારણ કે ઘણીવાર એવું થતું હોય છે કે આપણે વિચારતા હોઈએ છે કે આ લેવું છે, તે કરવું છે, આ તે પણ નથી થઈ શકતું ને આપણે પરફેક્ટ પણ રાખવું છે અને પૈસા પણ બચાવવા છે, તો આવી રીતના તમે કરી શકો છો. તો જો છે ને મસ્ત. તો ચાલો આવી રીતના બનાવજો અને જે પણ બનાવે એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે હા, અમે પણ ટ્રાય કર્યો અને સરસ બન્યું. તો કેવું લાગ્યું? સરસ લાગ્યું તો હું પણ રાજી અને મારા મહાદેવ પણ રાજી. તો ચાલો, હર હર મહાદેવ. હવે મળશું તમને સાંજના, કારણ કે જમવા બનાવશું, ખાશું અને સાંજના મળીશ. હવે તો આજનો મારો આઈડિયા કેવો લાગ્યો મને જરૂરથી કહેજો. તો સાંજનું જમવાનું રેડી છે, જે આપણે બપોરનું શાક હતું. સાંજ ખાય છે બપોરનું શાક, પરોઠા બનાવ્યા છે ને આપણે અથાણું નહીં પરોઠો
અચારનું અચારનું
ખાઈ લેશું.
અચારનું કહેવાય.
ફિટ થઈ ગયું હતું. તો આ છે કેરીનું અથાણું, જે બહુ સરસ છે ટેસ્ટમાં.
अचार का बच्चा अचार है, अचार का अचार अचार है।
મને કેરીનું અથાણું બહુ ગમે છે, એવી ખાટું ખાટું.
ખાટી લાગે મને નહીં ખાવ,
તો ચાલો આજે અથાણું અને પરોઠા ખાવાનું છે. તો ચાલો ફટોફટ જમી લઈએ, કારણ કે જમીને Video પૂરો કરવાનો જ છે. પૂરો કરીને પછી કામ કરશું. થોડુંક રાતનું કામ રાતે કરીને સૂઈએ તો સવારે થોડુંક શાંતિથી, કદાચ મોડું થઈ જાય એમ તો ચાલી જાય. એટલે બહુ સરસ છે.
નહીં ખાવ રે.
ચાલો જમી લો ફટોફટ. શાંત પણ જમે છે.
ચાલો, તો સરસ મજાનું જમી લીધું છે અને જમીને હવે સુવાની તૈયારી કરશું. તો આજનો મારો Video જે હતો એ મેં બધું જ મેં વિડીયોમાં જણાવ્યું છે અને કેવી રીતના મેં ફૂલ બનાવ્યા અને કેવી રીતના યુઝ કરશું, કેવી રીતના ઉપયોગ કરશું એ પણ મેં કીધું હતું અને હું એ કરીશ અને તમને દેખાડીશ એ Video. તો ચાલો, આજના માટે હું આટલું જ. અને Video સારું લાગે ને તો લાઈક કરી લેજો, શેર કરી લેજો અને ખૂબ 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 સપોર્ટ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો બસ આજના માટે આટલું. મળશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ અને જય શ્રી કૃષ્ણ.